રામ કથા પાવન સદા સાદર તાત રાવણ મોહિ બાર
હા, આવ્યો આવ્યો.
ગૌરી રામ અભિષેક પ્રસંગા કુટી રઘુપતિ રાજ બાત
પોતે આવ્યો છે. તો કેવી રીતના પપ્પાને મળ્યો?
વાલ્મીકી પ્રભુ મિલત બખાના ચિત્રકૂટ વાધોની નગર મુખ બન્ના બલ કારણ કલયુગ ક્રિયા સંત પુરવાસી ભરત ભય રામ बहु समझाए गए पादे तजी सर भंग बरनि गंडक बन पावन ताहि लीन्ह मैत्री पुट ते गाहे तुम भुवन तुलसी मुख वासा देव रूपा संत अंगद बहुरी बखाना
आइए।
लंका तुम जैसी दीहा बल ज्ञानी रावणी प्रभु देखो करुणा करो आए
જય સિયારામ. સંત શ્રી મોરારી બાપુ વિશ્વ વિખ્યાત છે, જે એમની નાસિકમાં આજે રોજ રામકથા હતી. પચીસ તારીખે ચિત્રકૂટથી લઈ અને શ્રીલંકા સુધી ટ્રેન દ્વારા રામ રેલ યાત્રાનું આયોજન પૂજ્ય મોરારી બાપુએ કર્યું છે. આજ રોજ પણ અમે લોકોએ નાસિકની અંદર મુંબઈનું ગિરિરાજ જે ગ્રુપ છે, પારેખ પરિવાર, મુનિ પરિવાર, મહેતા પરિવાર દ્વારા અમારું પણ રામકથાનું આયોજન પરમાનંદ ભુવનની અંદર છે. અમે લોકો ત્યાં આવ્યા હતા. મારી સાથે વઢેરાથી ગોપાલભાઈ એટલે કે કરશનભાઈ અને મારી સાથે શાંતિરામભાઈ હરિયાણી પણ આજે છે. તો અમે પણ આજ લાહો લીધો. આજે બાપુની કથા સાંભળીને ખૂબ ધન્ય અનુભવ્યા અને ખૂબ મજા આવી. અને અમારા સંગીતનો સ્ટાફ નરેશ કાકા, નિલેશભાઈ પણ મળ્યા અને તાત્કાલિક આ બધું વાઇન્ડ અપ કરી અને કાલે પાછી બીજી જગ્યાએ લઈ જવાનું છે.
લઈ લો.
તો અમે એ લોકોને મદદ પણ રૂપ આજે રોજ થયા હતા. અને અહીંયા પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે અત્યારે નાસિકની અંદર અને ખૂબ મોટી સંખ્યાઓમાં આજે નાસિકની અંદર રામકથા બાપુની હતી, એ અમે પણ લાહો લીધો, તો અમને પણ ખૂબ ખૂબ મજા આવી.
सभी यात्री को अपने अपने वाहन में रेलवे स्टेशन पर पहुंचे, भोजन वहीं करना है ट्रेन वाले को सभी को।
જય સિયારામ.
बाकी सबके लिए सामने व्यवस्था है। जो एक दिन कथा सुनने आए हैं वह सभी भाई बहन भोजन के लिए पधारे।
જય સિયારામ. અમારે વિપુલભાઈ લેરી, જે રાજુલાના Laheri Art સ્ટુડિયો, તેમના દ્વારા અમારે નાસિક આવવાનું થયું. મુંબઈની જે ગિરિરાજ ગ્રુપ છે તેણે રામકથાનું આયોજન કરેલું હતું, તેમાં અમે લાઈવ માટે આવેલા હતા. અમને એવી ખબર પડી કે બાપુની કથા આજે નાસિકમાં છે, એટલે સમાચાર મળ્યા એટલે અમે બાપુની કથાનો જે લાભ મળ્યો. અને અહીંયા જે આ તપોવન ભૂમિ ઉપર બાપુએ સરસ મજાની જે આ ભારત ભ્રમણની કથા છે તેનો આજે એક દિવસ અહીંયા નાસિકમાં આપ્યો અને આ તપોવન ભૂમિ ઉપર અમે બાપુને સાંભળ્યા, દર્શન કર્યા અને મોટો લાભ મળ્યો. અને વિપુલભાઈ લેરી છે એના દ્વારા અમારે અહીંયા લાઈવમાં આવવાનું થયું, એના થકી અમને બાપુના દર્શન કર્યા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સિયારામ.